વિશ્વ રક્તદાન દિવસ 14 જૂનના રોજ ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મંડળો, ગુજરાત રાજ્યના તમામ શૈક્ષણિક સંઘોએ ભેગા થઈ અને તમામ આગેવાનો જે અહીંયા ઉપસ્થિત છે બધાએ ભેગા થઈને ઠરાવ્યું કે આપણે આ વખતે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસે ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યની અંદર એક જ દિવસની અંદર સૌથી વધુ રક્તદાન માટેનો એક પ્રયાસ કરીએ, એક વિશ્વ વિક્રમ પણ સ્થાપિત કરવાનો એક પ્રયાસ કરીએ, એ પ્રકારનું બધાએ ભેગા થઈને ઠરાવ્યું. ત્યારબાદ તમામ જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ આની ટીમો બની અને બધા જ લોકોએ ખૂબ સારી રીતે આ રક્તદાન શિબિરના આયોજનને ઉપાડ્યું છે. આ રક્તદાન શિબિરના ઇવેન્ટને Official Book of World Records અને World Book of Records London ખાતે પણ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. એ લોકો પણ મોનિટર કરશે. એમના જે ઓફિશિયલ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છે એ લોકો પણ આ કેટલા લોકોએ રક્તદાન કર્યું, કેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું, એની તમામ વિગતો સાથે એની ચકાસણી કરશે અને ત્યારબાદ કેટલું ટોટલ રક્તદાન થયું છે એનું પ્રમાણ પણ એ રજૂ કરશે. એ પ્રકારનું સુંદર આયોજન થયું છે. આ કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે ટાગોર હોલ ખાતે 16 તારીખે સાંજે 5 વાગે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આપ બધાને અમે જણાવી શકીશું કોઈ કેટલું ટોટલ રજિસ્ટ્રેશન થયું હતું અને એની સામે ટોટલ કેટલું રક્તદાન થયું છે. અમારો ટાર્ગેટ ખૂબ નિશાન ખૂબ ઊંચો રાખ્યો છે. અમે 1 લાખ સુધીના રક્તદાનને કરાવવા માટેના પ્રયાસ કરી રહ્યા છીએ કે 1 લાખ ડોનર્સ એક સાથે એક દિવસની અંદર 8 જ કલાકની અંદર સમગ્ર રાજ્યમાં રક્તદાન કરી થેલેસેમિયાના બાળકોને મદદરૂપ થવાનો પ્રયાસ કરે, ઓપરેશન સિંદૂરની સફળતાને પણ ઉજવે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રીને એક જન્મદિવસની સારી ભેટ આપવાનો અમે સહિયારો પ્રયાસ કરવાનો પ્રયાસ કર્યો છે.